देखो गाइस,
પણ અહીંયા દેખાવું તો
લાઈટ તો ચાલુ કરી.
લાઈટ ચાલુ કરો.
કશું આવતું જ નહીં.
જો આવું પાડવાનું હોય.
तो गाइस एक लोमड़ी का दर्शन भी हो गया इधर देखो। લે જતું રે, બોલ ને તો જતું રે. ગાઈસ વાગી ગયા છે સાંજના સાડા સાત અને પહોંચી ગયા છે કુળદેવી ખોડિયાર માતાના મંદિરે વૌઠા. જોઈ લો મિત્રો, આજે પૂનમ છે, દેવ દિવાળી. પાછળ ચાંદાના પણ દર્શન કરી લો. અને અમારા એક ક્યુટ સિસ્ટર પણ આવી ગયા છે જોડે, હેમલબેન. અને બતાવો મિત્રો તમને કરાવું મંદિરના દર્શન. બને રહેજો બ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી ખોડિયાર માતા. ગાઈસીસ કરી લો દર્શન ધજાના, પછી અંદર આપણા મંદિરમાં જઈશું. અલ્યા હા, એમ ફોટો પાડવાનો છે. જય માતાજી. દર્શન કરી લો કુળદેવી મહા ખોડિયારના. અમદાવાદથી આશરે મિત્રો સિત્તેર કિલોમીટર જેવું દૂર છે. અને અહીંયા હજુ મિત્રો આપણે આગળ મેળામાં પણ જવાનું છે, તો બને રહેજો બ્લોગમાં. અહીંયા સાત નદીઓનો સંગમ પણ છે. એના અત્યારે રાત્રે તો દર્શન કરવા ઇમ્પોસિબલ છે, ફરીથી કરીશું કોઈક વખત દર્શન. જવાનું છે મિત્રો મેળામાં, આપણે બને રહેજો બ્લોગમાં. હર હર મહાદેવ.
પણ અહીંયા દેખાવું તો
લાઈટ તો ચાલુ કરી.
લાઈટ ચાલુ કરો.
કશું આવતું જ નહીં.
જો.
આવું પાડવાનું હોય.
तो गाइस एक लोमड़ी का दर्शन भी हो गया इधर देखो। લે જતું રે, બોલ તો જતું રે, બોલ रहे नहीं। हर हर महादेव મિત્રો, મળીએ નવા. गाइस देख लो, एक कुछ बहुत मेला का ट्रैफिक है, अभी पाँच किलोमीटर लंबी है ये लाइन लगी है। ये लाइन से बाहर निकलेंगे तब मेले में पहुंचेंगे। अभी दिखाता हूँ आपको, बने रहिए ब्लॉग में। હર હર મહાદેવ. તો ગાઈસીસ, તમારા બધાના માટે ખાસ સૂચના આપી દઉં છું કે તમારે મેળો જોવા આવવું હોય ને તો દેવ દિવાળી પૂનમના દિવસે નહીં આવવાનું, અગિયારસના દિવસે અને રાત્રે તો નહીં આવવાનું. આવવું હોય ને તો સાંજના પાંચ વાગ્યાની આસપાસ આવી જવાનું, તો સવાર સાંજ એન્જોય બી થાય, માતાજી ખોડિયારના દર્શન બી થાય અને મેળો બી જોવાઈ જાય.
મારું કેવું તો એવું છે, મેળામાં આવું જ નહીં, એવો મેળો છે.
તો બને હા અને ક્રાઉડ હા હજુ શરૂઆત છે.
અનુભવ એવો હોય કે જિંદગીમાં અહીંયા આવું જ નહીં.
આ ભાઈ પહેલી વાર, આ ભાઈ પહેલી વખત છે.
આ તો શરૂઆત છે. બીજી વાર આવ્યો પણ ખબર પડી ગઈ. પહેલી વાર આવ્યો તને આવું નતું હપુચું.
હા હા, બને રહેજો.
પાંચ કિલોમીટર કાપવા માટે અમારા ને એક કલાક થયો.
હા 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 જોઈ લો ગાઈસ, ક્રાઉડ લાસ્ટ દિવસનો.
पैर रखने की भी जगह नहीं है गाइस।
આગળ જો પેલા લોકો. અને પહેલી ખરીદી ગાઈસ ચંપલની થશે. મારા માસીના ચંપલ ખોવાઈ ગયા છે. એક મસ્ત વસ્તુ આવી ગઈ છે, ફોટો ફ્રેમ જોઈ લો. હર હર મહાદેવ, જય શ્રી મહાકાળી માતા, ગજાનન ગણપતિની જય, રાધે રાધે, ભાથીજી મહારાજ. અને સામેની સાઈડ પણ જોઈ લો. આટલા પહોંચ્યા છીએ દેખો ગાઈસીસ. અને અહીંયાથી આ વસ્તુની ખરીદી થઈ ગઈ છે. મારી ઈધડીના ફૂમતા ચાર, પણ આમાં એક જ ફૂમતું છે અને ક્રાઉડ હજુ પણ એટલો ને એટલો જ છે. આ ટાંકી જે ખોવાઈ જાય ને એની જાહેરાત કરાવવા માટે. અને બે કિલોમીટર આ બાજુ વૌઠા અને આમ સહીથી આયા આપણે, અને બે કિલોમીટરનો એરિયા પાર્લજ. દર્શન કરેલો મેળામાં પણ મળી ગયા છે મહાદેવ. હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો. મહાદેવના મંદિરે પહોંચી ગયા છે મિત્રો આપણે. કરાવું ગાઈસીસ દર્શન. દેખો ગાઈસીસ, આ મંદિર છે ને ચકલેશ્વર મહાદેવ, પાંડવો વખતની અહીંયા સ્થાપિત કરેલું છે શિવલિંગ. કરી દો ગાઈસીસ દર્શન. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, શંભુ શંકર ભોળાનાથ આદેશ. ઓમ નમઃ શિવાય, ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ, શિવ અને શક્તિ. આ મંદિરનો ઇતિહાસ મિત્રો પાંડવો સાથે જોડાયેલો છે. બના રહેજો બ્લોગમાં, હજુ આપણે મેળામાં પણ ફરવાનું છે. હેમલબેન, હર હર બોલે નમઃ શિવાય બોલ ને, નમઃ શિવાય. મેળાનો ખૂબસૂરત નજારો બતાવો તમને, નાઇટની મોજ. બને રહેજો મિત્રો બ્લોગમાં. હર હર મહાદેવ. દેખો ગાઈસ, તો ગાઈસીસ આ તો વૌઠાનો મેળો. મળીએ મિત્રો બીજા નવા બ્લોગમાં. હર હર મહાદેવ. અને બનાવી રહેજો મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવી બધી નવી નવી તમને બધી નવી નવી વસ્તુઓ જોવા મળે, નવા નવા મંદિરોએ દર્શન કરવા મળે. મળીએ મિત્રો નવા બ્લોગમાં. હર હર મહાદેવ.